જમણો હાથ વચમાં લઈ લો, હાથ વચ્ચે મારા પેરની જોઈ લો. હા, એ અંતરવાસથી તમને ના ફાવે ને તો તમે પગ ઉપર મૂકી દેજો, છોડીને પગ ઉપર મૂકો એટલે પેલું છે ને તમને અદલ બદલ કરતા ફાવે. ખાલી ગોંઠ છોડ, પાણી છોડવાનું, આમ નહીં, આમ છોડજો, છોડો. ઓમ સણકાય નમઃ, છોડો. ઓમ સણકાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ આસુરાય નમઃ, ઓમ બોધાય નમઃ, ઓમ પંચશિખાય નમો નમઃ. છોડો. હવે દાંત થાળી મૂકી દો, જણોઈ ડાબા હાથમાં લઈ લો, ખાલી હાથ ફેરવાનો એટલે જણોઈ ડાબા હાથે કરી લો, આમ ખાલી. હા, હવે દાબ લઈ લો. હા, હવે દાબને ડબલ મારદો, આમ બે છેડા ભેગા કરો, આમ આમ મારો. હવે પાણી આમ લેવાનું જો, અને અંગૂઠાથી આપણે આપવાનું મારી બાજુ. તો અંગૂઠો કોને કહેવાય? પિતૃનો અંગૂઠો કહેવાય. આ જેટલું પાણી આપો આપણા પિતૃનું પાણી પહોંચે, અને એને પહોંચે તો આપણને આશીર્વાદ મળે છે. ચાલો આપો. ઓમ કવ્યનાલાય નમઃ આપો. ઓમ જલાય નમઃ, ઓમ સોમાય નમઃ આપો. ઓમ યમાય નમઃ, ઓમ અર્ષાય નમઃ, ઓમ અગ્રિતાદિભ્યો નમઃ, ઓમ પિતૃભ્યો નમઃ. જો પિતૃભ્યો બોલું ને તો બાનું નામ દેવાનું. હા, ચાલો આપો. બાનું નામ દઈને પાણી આપો. ઓમ પિતૃભ્યો નમઃ, બહુપિતૃભ્યો નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ ધર્માય નમઃ, ઓમ ધર્મરાજાય નમઃ, ઓમ મૃત્યવે નમઃ, ઓમ અનંતકાય નમઃ, ઓમ વ્યવસ્થાય નમઃ, ઓમ કાલાય નમઃ, ઓમ સર્વભક્ષાય નમઃ, ઓમ આદમ્યાય નમઃ, ઓમ દગ્ધાય નમઃ, ઓમ પરમેષ્ઠાય નમઃ, ઓમ વક્રોદાય નમઃ, ઓમ ચિત્રાય નમઃ, ઓમ ચિત્રગુપ્તાય નમો નમઃ. હવે આપણું ગોત્ર બોલવાનું, કઈ બોલવાનું? બોલો. કાશ્યપ ગોત્રસ્ય ભ્યો નમઃ. બોલીને પાણી આપો. કાશ્યપ ગોત્રસ્ય ભ્યો નમઃ. ત્રણ વાર પાણી આપી દો. ચાલો, હવે તમારા પિતાશ્રી એટલે તમારા પપ્પા ગુજરી ગયા છે, પપ્પાનું નામ દઈને પાણી આપો. ઇદમ જલમ તસ્મે નમઃ, ઇદમ જલમ તસ્મે નમઃ, ઇદમ જલમ તસ્મે નમઃ. ચાલો, હવે તમારી મમ્મી, મમ્મી છે, પાણી આપો. ઇદમ જલમ તસ્મે નમઃ, ઇદમ જલમ તસ્મે નમઃ, ઇદમ જલમ તસ્મે નમઃ. ચાલો, હવે તમારા દાદા, દાદા ગુજરી ગયા, દાદાનું નામ દઈને પાણી આપો. જલમ તસ્મે નમઃ, ઇદમ જલમ તસ્મે નમઃ. ચાલો, હવે મમ્મીના દાદા બ્રહ્મા વિષ્ણુ મહેશ આપો. ઇદમ જલમ તસ્મે નમઃ, ઇદમ જલમ તસ્મે નમઃ. ચાલો, હવે માતામહી, તમારી મમ્મીની મમ્મી નાની ગુજરી ગયા છે, આપો પાણી. ઇદમ જલમ તસ્મે નમઃ, ઇદમ જલમ તસ્મે નમઃ. ચાલો, હવે મમ્મીની દાદી એટલે ગંગા જમના સરસ્વતી આપો. ચાલો, આ તમારા લગ્ન થઈ ગયું, તમારા પત્ની ઘરવાળા છે ને? તો આ મિસેસ જન્મ થયો હોય, છોકરી છોકરો નામ પાડી ના હોય, એવું કંઈ સંતાન ગુજરી ગયું હતું તમારા નાનો છોકરો છોકરો પહેલાં? નહીં ને? આ તમારા કાકી ને કાકા છે? કાકી કાકા છે?
ના.
આપો પાણી. પેલા કાકીને આલો, પછી કાકાને આલો. જેટલી કાકી ગુજરી ગઈ તો આપણે આપવાનું. એક ગુજરી ગઈ એકનું આપવાનું, બે ગુજરી બેનું આપવાનું. કેટલા કાકી ગુજરી ગઈ? એક કાકા એક. હવે કાકાનો આપો. હવે મામીના મામા તમારા છે? ગુજરી ગયા છે? આપો. ચાલો, ઇદમ જલમ તસ્મૈ નમઃ, ઇદમ જલમ તસ્મૈ નમઃ. કેટલા મામી ગુજરી ગયા? એક કે બે?
ચાણોદા તો બોલ હું હતું.
મામી કેટલા ગુજરી ગયા?
ખબર નથી.
ખબર નથી? ચાલો, જે તમને ખબર આપો. ચાલો, ના ખબર તો ગંગા જમના સરસ્વતી આપો. અને મામાનું નામ ખબર ના હોય તો બ્રહ્મા વિષ્ણુ મહેશ આપો. ચાલો, હવે તમારા સગા ભાઈ, સગા ભાઈ છે તમારા?
મજૂર કોણ બોલાવે?
હા ભાઈ.
હા ભાઈ. ચાલો, હવે માસીના છોકરા, કાકાના છોકરા અને ફોઈના છોકરા આ બધા છે તમારે? હવે ફોઈને ફુવા તમારા છે?
હું બહાર.
ગુજરી જાય.
આપો પાણી. પહેલાં ફોઈનો આલો, પછી ફુવાનો આલો. કેટલી ફોઈ ગુજરી ગઈ?
એક જ.
ફુવા એક. હવે ફુવાનો આપો. ચાલો, હવે તમારા માસીને માસા ગુજરી ગયા છે? માસી કઈ વાંધો નહીં.
બધા જતી રહ્યા પછી
ચાલો, હવે માસીની છોકરીની કાકાની ફોઈની જેટલું તમને યાદ હોય લખો. ચાલો, અને ના ખબર તો ગંગા જમના સરસ્વતી અને બ્રહ્મા વિષ્ણુ મહેશ આપણે આપવાનું. ચાલો, હવે આત્મા ભગ્ની તમારી સગી બેન, બેન છે તમારી સગી બેન બનેવી છે?
છે.
જે પાણી આપણે આપીને તો આ 7 પેઢી ગણાય. હવે તમારા સાસુ સસરા ગુજરી ગયા છે?
ગુજરી ગયા.
આપો પાણી. પેલા સાસુ
બેન બેન તો બની તો જીવીશ તું.
ગુજરી ગયા તેની વાત કરું.
ના, તાર જીવીશ ને.
ઈ નથી.
ગુજરી જેલો.
ગુજરી ગયા તો પહેલા કોઈ જીવતા નહીં હાલે, ચિંતા ના કરો તમે.
ગુજરી ગયેલો.
જીવતા હતા તો લોકો આટલી પબ્લિક ના આવે ને. બરોબર.
જય ગુરુદેવ.
જય ગુરુ.
દેવાય નમઃ.
હવે પશુ પક્ષી ઢોર ચોકા ચાકર પન્યારી હવે વાડે દાડો તો ઓમ પિતૃંશ માતૃ પરંશ વ્યાસમ નાસમ તેસમ દત્ત અતુલમ કોલમ કોટી પરમેશ્વર પ્રિયતામ નમો નમઃ. ચાલો, હવે જેના નામ ખબર ના હોય ત્યાં પણ પિતૃ ત્યાં મોક્ષ ગતિ મળે. સર્વ પિતૃ બોલવાનું અને 11 પછી સીધું યાદ આવતો હોય તો બોલજો, તો મનમાં ના રાખતા, બરાબર?
યાદ આવે તો
તમને જે યાદ હોય તે હાલો. હવે
મારા હાથ પેટીનું આવી ગયું એટલે પછી
એવું નથી, આમનું કુટુંબ જે યાદ આવતું હોય તો બોલો, તો એને પણ મોક્ષ ગતિ મળે.
અમે બધા એક જ કુટુંબના છીએ.
હા, તો બસ આ એક જ આવી જવાનું ને.
સર્વ પિત્રમાં બધા પિત્રો આવે, પણ આ તો તમે બેઠા છો, કોઈ રહી ગયો, પેલો રહી ગયો, પણ એ આશા રાખે તેને પણ આ કિનાર મોક્ષ ગતિ મળે.
હા, બરાબર.
જેના નામ નથી ખબર, જેને નથી જાણતા, તેઓ પણ પિતૃ કે મોક્ષ ગતિ મળે. મારું કહેવું આપી દો.
તે એવું હાલો વાત છે ભાઈ, તો હું જાણતો નથી નહીં, હું હાલ દો.
હા, તમને યાદ જે આવે તેનું આપો, અને ના ખબર હોય તો ગંગા જમના સરસ્વતી આપો સ્ત્રીમાં, અને પુરુષમાં ખબર ના હોય તો બ્રહ્મા વિષ્ણુ મહેશ આપજો.
હા, બરાબર.
બરાબર. ચાલો, ઇદમ જલમ તસ્મૈ નમઃ. તમને યાદ આવે છે હવે?
બસ એવું નથી આવી ગયા.
હવે આવી ગયા ને ભાઈ? જો દાબ મૂક્યા પછી લેવાય નહીં, એટલે તમને જે યાદ આવતું હોય એનું પાણી આપણે આપી દો, એવું કહું છું. હવે અંગૂઠાથી આપો. હા, ગંગા જમના સરસ્વતી આપો, બ્રહ્મા વિષ્ણુ મહેશ આપો, અને આપણા પિતૃને મોક્ષ બધા સુખી થાવ. ફળ તો નર્મદા કુબેર આપણે આપણા પિતૃ આપે, લઈને હશો એટલું પણ ફળ મળવાનું જ છે તમારે. હવે દાબ મૂકી દો એ તમને હોળીવાળો લઈ જશે. હવે આ પાણી તમારે આખે કાણે ઓંગરા બોરવાના, આખે કાણે માથે લગાવો.
હમ
હા, માથે લગાવો. હવે ફૂલ બોર્યોનું ને બધા પર પાણી છાંટા નાખો. હમણાં ના ભાઈને આપો છો, હું નાખું ભાઈ, તમે નાખી દો ને, દાદાને નાખવા તો મજા નાખો.
એમ એમ કરી નાખજો ને બધો પગ.
જો આ પાણી નાખવાથી શું થાય? તો આપણું દુઃખ દરિદ્ર જતું રહે. દુઃખ દરિદ્ર થતું હોય, ટેન્શન હોય, માનસિક ચિંતા હોય, બોજો હોય, આ પાણી લગાવવાથી તમામ રોગોમાં કે બધા મુક્ત થાવ. આ જ્યાં તીર્થનું પાણી કયું કે આપણા પૂર્વ.